નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો અરુણાચલ પ્રદેશમાં ભૂકંપ આજે સવારે, જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજે સવારે પાંચને છ મિનિટ વાગે ત્યારે અરુણાચલ પ્રદેશના દિબાંગ ખીણમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. તો મળતી વિગતો વાત કરીએ તો રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ ઉપરાંત રાત્રે ત્યારે મિત્રો ત્રણ પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. જોકે આ ઉપરાંત રાત્રે લગભગ બે વાગે ઇન્ડોનેશિયાના ત્યારે ઉત્તર સુમાત્રામાં ત્યારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જોકે આ ભૂકંપના ત્યારે મિત્રો તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ છ માપવામાં આવી હતી. મળતી વિગતો વાત કરીએ તો હજુ સુધી બંને જગ્યાએ કોઈ નુકસાનની સમાચારની નથી. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.